હે ભગવાન, મને મારા ભાગ્ય મુજબ કણ આપજે, હિંમતભેર ચાલી શકું તેવા ચરણ આપજે, હંમેશા કોઈનું સારું કરી શકું એવું આચરણ આપજે, સદાય મુખ પર સ્મિત અને હૈયે તારું સ્મરણ આપજે, થાકી હારી જાઉં ત્યારે તારું શરણ આપજે. કોઈ પણ વ્યક્તિ સાથે નસીબમાં જેટલો સમય સાથે વિતાવવાનો લખ્યો હશે ને એટલો જ સમય તમે સાથે નિભાવી શકો છો. જે દિવસે સમય પૂરો થઈ જશે તે દિવસે સંબંધ પણ એની જાતે પૂરો થઈ જશે. અફસોસ કરવાથી ભૂતકાળ બદલાતું નથી અને ચિંતા કરવાથી ભવિષ્ય બદલાતું નથી. એટલે જ કર્મ શ્રેષ્ઠ ઉપાય છે આ બંનેને બદલવાનો. પાણીનો દુષ્કાળ એક વર્ષને અસર કરે છે, પરંતુ સંસ્કારનો દુષ્કાળ આખી પેઢીને અસર કરે છે. આવતીકાલની ચિંતા ના કરશો, જે ભગવાને આજે સાચવી લીધા છે એ કાલે પણ સાચવી જ લેશે. જીવનમાં શ્વાસ અને વિશ્વાસ બંનેની સરખી જરૂરિયાત છે. શ્વાસ ખતમ તો જિંદગી ખતમ અને વિશ્વાસ ખતમ તો સંબંધ ખતમ. કોઈ પણ સમસ્યાનું સમાધાન એ વાત પર નિર્ભર કરે છે કે સલાહકાર કોણ છે. કારણ કે દુર્યોધન શકુની પાસેથી સલાહ લેતો હતો અને અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ પાસેથી. ભરોસો જેટલો કિંમતી હોય છે, દરિયો એટલો જ મોંઘો થઈ જાય છે. ફૂલ કેટલું પણ સુંદર હોય પણ વખાણ તેની સુગંધના હિસાબે થાય છે. માણસ કેટલો પણ મોટો હોય, કદર એના ગુણોથી થાય છે. કોઈની નજરમાં તમે સારા છો તો કોઈની નજરમાં તમે ખરાબ છો. હકીકત એ છે કે જેની જેવી જરૂરિયાત છે એ પ્રમાણે તમને જુએ છે.